નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ Sudama Puri yatra dham પોરબંદર. તો ચાલો મારી સાથે.
Sudama Puri યાત્રાધામ બસ સ્ટેન્ડથી સાતસો મીટરના અંતરે આવેલું છે. અહીં તમે રિક્ષા દ્વારા આવી શકો છો. સુદામાપુરી યાત્રાધામમાં આપણે પહોંચી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો, ઘણા બધા યાત્રાળુઓ અહીં દર્શન માટે આવતા હોય છે. સુદામાજીની લખ ચોરાસીની પરિક્રમા. અહીં આવતા દર્શનાર્થીઓ અહીં પરિક્રમા કરીને ધન્યતા અનુભવે છે. અહીં સુદામાજીનું મંદિર આવેલું છે. ત્યાં ફોટોગ્રાફીની મનાઈ હોવાથી આપણે ત્યાંના દર્શન નહીં કરી શકીએ. સુદામાજીનો જન્મ ગરીબ બ્રાહ્મણ પરિવારમાં થયો હતો અને તેમણે સાંદીપનીના શિષ્ય તરીકે શિક્ષણ મેળવ્યું હતું. કૃષ્ણ ભગવાન સુદામાના પરમ મિત્ર હતા. જ્યારે કૃષ્ણ ભગવાન દ્વારકાના શાસક બન્યા હતા અને સુદામાજી એક ગરીબ ગ્રામીણ જ રહ્યા હતા. ગરીબીના કારણે સુદામાની પત્નીએ તેના પતિને કૃષ્ણ પાસે જવા અને તેમની ગરીબી વિશે જણાવવા વિનંતી કરી. કૃષ્ણ પાસેથી મદદ લેવાની અનિચ્છા હોવા છતાં સુદામા સંમત થયા. સુદામાજી દ્વારકા ચાલીને જવા નીકળ્યા અને સાથે પીસેલા ચોખા પણ શ્રી કૃષ્ણને ભેટ આપવા માટે લઈ ગયા.
મિત્રો, અહીં સુદામાજી જ્યારે દ્વારકામાં શ્રી કૃષ્ણ ભગવાનને મળવા જાય છે અને ત્યાં જ્યાં સુદામા અને કૃષ્ણનું મિલન થાય છે તેવી પ્રતિમા તમે જોઈ રહ્યા છો.
શ્રી કૃષ્ણ સુદામાને તેમના રાજમહેલમાં લઈ આવે છે. સુદામા તેમની સાથે ચોખા લઈ આવેલ હોય છે તે શ્રી કૃષ્ણને આપે છે અને શ્રી કૃષ્ણ તે આરોગે છે. જેમ જેમ તે જમે છે ચોખા, તેમ તેમ તેનું ગરીબીપણું દૂર થતું જાય છે.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.